નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. રેલવે તંત્રની બેદરકારી. ભુજથી નલિયા ટ્રેન પસાર થયા બાદ રેલવે તંત્ર ફાટક ઉઘાડવાનું ભૂલી જતા લોકો પરેશાન. રેલવે તંત્રની બેદરકારી સામે આવી. ભુજ નલિયા ઉપર ટ્રેન પસાર થયા બાદ ભુજમાં મુસ્લિમ સ્કૂલ ચાર રસ્તા પાસે આવેલ રેલવેના કર્મચારીઓ ફાટક બંધ કર્યા પછી ખુલવાનું ભૂલી ગયા અથવા સમયસર ખોલ્યું ન હતું, તેથી બંને બાજુ ઊભેલા વાહન ચાલકો પરેશાન થયા હતા. ત્યારબાદ વાહન ચાલકોએ તપાસ કરી તો ચાવી તેમાં લાગેલ હતી. ખુદ વાહન ચાલકોએ ફાટક ખોલી વાહન વ્યવહારને પુનઃ શરૂ કરાવ્યો હતો, પણ વાહન ચાલકોનો સમય બરબાદ થતાં લોકોએ નારાજગી વ્યક્ત કરી હતી. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
Ashadhi બીજ જે નए વરે મિણી કચ્છી ભા ભેણ કે નए વરે જूं શુભકામનાऊं।
શ્રી વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, gujarat ભાજપ, શહેર પ્રભારી, જામનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર.
અષાઢી બીજ જે નए વરે મિણી કચ્છી ભા ભેણ કે નए વરે જूं શુભકામનાऊं।
શુભેચ્છક ત્રિકમદાસ બાપુ, મહંત શ્રી સચ્ચિદાનંદ મંદિર, anjar. કચ્છી નૂતન વર્ષનો આ મંગળ અવસર આપના જીવનનો આનંદ, ઉલ્લાસ અને ઉર્જાથી સમૃદ્ધ કરે. ખમીરવંતી ધરતીના કચ્છી માળુઓને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ. અદાણી ગ્રુપ.
The Gandhidham Chamber of Commerce and Industry wish you a happy Kutchi New Year, Ashadhi Bij. Mahesh Puj, President. Deepak Parekh, Vice President. Mahesh Tirthani, Secretary. Jatin Agrawal, Joint Secretary. Narendra Ramani, Treasurer. All managing committee members, all general members and all staff. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.